ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી નિમિત્તે સામૂહિક ગાન તથા સ્વદેશીના શપથ ગ્રહણ કરાયા. વર્ષ અઢારસો પંચોતેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન રાષ્ટ્રીય ગીત વંદે માતરમ એ દેશવાસીઓમાં રાષ્ટ્રચેતના પ્રગટાવી હતી અને દેશવાસીઓને માતૃભૂમિના ગૌરવની એકસૂત્રતામાં બાંધ્યા હતા. સાતમી નવેમ્બર બે હજાર પચીસના રોજ તેને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ગૌરવંતા ક્ષણની ઉજવણી નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા તેની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે એસ વસાવાના અધ્યક્ષ સ્થાને પ્રાયોજના વહીવટદાર શ્રી આનંદ પાટીલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડોક્ટર વી કે જોશીના ઉપસ્થિતિમાં સંકલનના તમામ અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. તેમજ દેશને આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવા સ્વદેશી અપનાવવાના શપથ લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લા પંચાયત કચેરી ખાતે ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષ સ્થાને જિલ્લા પંચાયત શાખાના સૌ અધિકારીઓ તથા કર્મચારીઓ તેમજ પોલીસ અધિક્ષકની કચેરી, જિલ્લાની અન્ય સરકારી કચેરીઓ ઉપરાંત જિલ્લાની શાળા કોલેજોમાં પણ રાષ્ટ્રગીત વંદે માતરમના સમૂહગાન કરવામાં આવ્યું હતું. અહીં ઉપસ્થિત સૌએ આ તકે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા તથા અન્યને આ બાબતે પ્રોત્સાહિત કરવા શપથ ગ્રહણ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રગીત વંદે માતરમ એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા સમગ્ર રાજ્યમાં લોકોમાં રાષ્ટ્રગીત અને દેશ માટે ગર્વની ભાવના જાગે તેવા ઉમદા હેતુથી રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે.
ભારતની આઝાદીની લડાઈમાં, સ્વતંત્ર સંગ્રામમાં સને અઢારસો પંચોતેરમાં રચવામાં આવેલા વંદે માતરમ ગીતનું અનેરું મહત્ત્વ છે. એ ગીતથી આપણી રાષ્ટ્રીય ચળવળને અનેરું જોમ મળેલું. આ વર્ષમાં એ ગીતની રચનાને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં સરકારશ્રી દ્વારા સામાન્ય લોકોને પણ આ ગીત પ્રત્યેની જે રાષ્ટ્રીય ભાવના છે એ વધારે લાગણીશીલ બને એ માટે થઈને આજના દિવસે સરકારી કચેરીના કાર્યક્રમમાં એક કલાક વહેલા કરીને આ ગીતનું સમૂહ ગાન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે વંદે માતરમ ગીત છે એનો પહેલો જ અંતરો લોકો સુધી જ્ઞાત હતો. આજે આખું ગીત લોકોને જાણવા મળે એ માટે થઈને સમગ્ર ગીતનું ગાન સામૂહિક રીતે જિલ્લા અને રાજ્ય કક્ષાએ તમામ સરકારી કચેરીઓમાં ગીતનું ગાયન કરવામાં આવેલું હતું. જિલ્લા કક્ષાએ ડાંગ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીના અધ્યક્ષપણા નીચે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, આ ઉપરાંત જિલ્લા પંચાયત કચેરી અને એસપી કચેરીમાં પણ અલાયદા કાર્યક્રમો આ માટે કરવામાં આવેલા હતા.
વંદે માતરમ ગીતના ગાયન ઉપરાંત માનનીય વડાપ્રધાનશ્રીની દૂરંદેશી ભરી નીતિના સમર્થનમાં સ્વદેશી વસ્તુઓના ઉપયોગ માટે લોકો વધારે પ્રેરિત થાય, જાગૃત થાય એ માટે થઈને સ્વદેશી વસ્તુઓના ઉપયોગને લગતું શપથ પણ લેવામાં આવેલું હતું.